નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઘરના વડીલોથી લઈ હેલ્થ એક્સપર્ટ પણ સવારે ખાલી પેટે હુંફાળું ગરમ પાણી પીવાની સલાહ આપતા હોય છે. સવારે હુંફાળું પાણી પીવાથી ડાયજેશન સુધરે છે અને શરીરમાં ટોક્સિન બહાર નીકળી જાય છે અને મેટાબોલિઝમ બૂસ્ટ થાય છે. ગરમ પાણી પીવાથી ફાયદા તો ઘણા થાય છે, પરંતુ શું તમે જાણો છો કે કેટલાક લોકોએ સવારે ગરમ પાણી પીવાનું ટાળવું પણ જોઈએ? જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગરમ પાણી પીવાની આદત દરેક વ્યક્તિ માટે સારી નથી. કેટલાક લોકોને હુંફાળું પાણી નુકસાન પણ કરી શકે છે. જો તમે પણ આવા લોકોમાંથી એક છો અને દરરોજ સવારે ગરમ પાણી પીવો છો તો તમારે આ વાત જાણવી જોઈએ. જો તમને પેટમાં બળતરા, એસિડિટી કે ગેસની સમસ્યા રહેતી હોય તો તમારે સવારે હુંફાળું પાણી ન પીવું જોઈએ. સવારે ગરમ પાણી પીવાથી પેટની ગરમી અને એસિડ એક્ટિવેટ થઈ જાય છે, જેના કારણે ખાટા ઓડકાર, છાતીમાં બળતરા, ઉલટી જેવી સમસ્યા વધી શકે છે. આવા લોકોએ નોર્મલ રૂમ ટેમ્પરેચર હોય તે પાણી પીવું જોઈએ. એનાથી ડાયજેશન અને પ્રેશર પડતું નથી અને પેટને પણ રાહત મળે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.